નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત સરકારના મત્સ્ય અને પશુપાલન રાજ્યમંત્રી પરસોત્તમ સોલંકીની ઉપસ્થિતિમાં ભાવનગરના તળાજા ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પશુપાલન મંત્રી પરસોત્તમ સોલંકી દ્વારા ધ્વજવંદન કરીને તિરંગાને સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર આર કે મહેતા અને પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ પણ ખાસ જોડાયા હતા. ત્યારબાદ મંત્રી દ્વારા પોલીસ પરેડનું નિરીક્ષણ કરાયું હતું અને ત્યારબાદ વૃક્ષારોપણ કરાયું હતું.
અત્રે અહીં પધારી ચૂક્યા છે. લહેરાવીને ધ્વજ માટે આમંત્રણ આપશે.
दो सौ चालीस हजार रैंक परेड पर परेड आपके निरीक्षण के लिए तैयार है।
પ્લાટૂન કમાન્ડર શ્રી વાઘેલા. પંદરમી ઓગસ્ટનો અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય પર્વ શ્રી સન્માન
તમામ મહાનુભાવ
ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ, પરેડ કમાન્ડર શ્રી પીઆઈઆરડી.
ઇઠોતેરમાં માન માનનીય વડાપ્રધાનશ્રીએ ત્રીજી વખત જ્યારે દેશનું શાસન વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિનર્સ મારફત ઘણી બધી સેવા આગળ વધી રહ્યું છે. ગુજરાતમાં કૃષિ
Bureau report, Nation Plus News, Bhavnagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.